ઉત્પીડનના ભોગગ્રસ્ત વાંઢિયાના ખેડૂતોની વહારે પૂર્વ નાણામંત્રી બાબુભાઈ મેઘજીશાહ.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. વાંઢિયાના ખેડૂતો દ્વારા જે પાવર ગ્રીડની લાઇન માટે પોતાને મળેલા અપૂરતા વળતરના કારણે આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે, એમાં ખૂબ પોલીસ દમન પણ થયું, પણ અંતે ભારતીય કિસાન સંઘ અને ખેડૂતોએ પોતાની વાત ઉપર અડીખમ રહી અને આજ દી સુધી જે આંદોલન ચાલુ રાખ્યું છે એ ક્યાંક ને ક્યાંક સરકાર માટે શરમજનક બાબત છે. ખાસ તો અત્યારે મારી સાથે ધારાસભ્ય, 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 ધારાસભ્ય અને સંસદ સભ્ય સુધીની સફર કાપી ચૂકેલા પૂર્વ ગુજરાત રાજ્યના પૂર્વ પાણી પુરવઠા મંત્રી અને પૂર્વ નાણામંત્રી બાબુભાઈ મેઘજી શાહ મારી સાથે છે. રાપર તાલુકો જ નહીં, આખે આખા ગુજરાત વિશેની સંપૂર્ણ માહિતી અને આંકડાઓ સાથે જેમની પાસે એક વિશાળ મેમરીમાં જેમણે સંગ્રહેલું છે એવા બાબુભાઈ મેઘજી શાહ સાહેબ સાથે આપણે આજે વાંઢિયાના ખેડૂતો, ખાલી વાંઢિયાના ખેડૂતો નહીં, જ્યાં જ્યાં ખેડૂત લાઈન નીકળે છે ને આવી 52 લાઈનો નીકળવાની છે. એટલે આ તો એમ કહેવું હોય આપણી દેશી ભાષામાં તો પાસેરામાંથી પહેલી પૂણી છે. ખેડૂતોને અન્યાય થાય છે. બાબુભાઈ સરકારમાં રહી ચૂક્યા છે. સરકારની ખરેખર શું ફરજ હોય, અત્યારે સરકાર પોતાની ફરજ નિભાવવામાં પરિપૂર્ણ થઈ છે કે નહીં, આ તમામ બાબતે આપણે બાબુભાઈ શાહથી વાત કરશું. શાહ સાહેબ, ખાસ તો આપ જાણો છો એમ આપ વાંઢિયા જઈ પણ આવ્યા છો, અત્યારે જે ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે શું કહેશો આ બાબતે?
સાહેબ, આ અત્યારે થઈ રહ્યો છે નહીં, આ અન્યાય કચ્છમાં મહાકાય પાવર સ્ટેશનો મુન્દ્રાના દરિયા કિનારે ઊભા કરવામાં આવ્યા અને ત્યારથી એમની વીજળી પોતાની વીજળીના વપરાશમાં બાને ફ્રી ટ્રેડ ઝોનમાં પાવર સ્ટેશન નાખવામાં આવેલું 2500 મેગાવોટનું. પછી એની એટલી ડબલ કેપેસિટી કરવામાં આવેલી ત્યારે કોમર્સ વિભાગના જીકે પિલાઈ સેક્રેટરી હતા, એમણે એમ કીધું કે તમારો વપરાશ બતાવો પછી નવી પરમિશન આપશું. એટલે જીકે પિલાઈને પ્રમોશન આપીને ગૃહમંત્રી તરીકે, ગૃહ સેક્રેટરી તરીકે મોકલાવ્યા. ત્યારથી આ અન્યાયની શરૂઆત થઈ છે.
અને આ ઇનવિઝિબલ, આ અદ્રશ્ય અન્યાય કોઈને માત્ર ખેડૂત સિવાય કોઈને ખબર ન પડે, ખેડૂત ક્યાંય રાડ પાડવા ન જાય. મારી સૌથી પહેલાં મારા ધારાસભ્ય પદના કાળ દરમિયાન હું જજુપર ભંગેરા આડેસરમાં ગયેલો, કોઈ સામાજિક પ્રસંગે ગયેલો, ત્યારે મને ખબર પડી કે માત્ર 15,000 રૂપિયા એક થાંભલાનું વળતર અહીં અપાયું છે. પછી રજૂઆત કરી તો એમણે 35,000 રૂપિયા કર્યા. પછી જગદીશન જ્યારે અત્યારેનું જીસેક જે છે એનું પહેલાં ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી બોર્ડ હતું, એમણે 1 લાખ રૂપિયાનું વળતર આપવા માટેની મને ખબર આપી કે હું રાજી થઈ જઈશ એ રીતે કરીને. પણ મને એનો અસંતોષ હતો. મેં રજૂઆત કરી કે ઉપરથી ખુલ્લા વાયર જાય 440ના તો નીચે ક્રોપને નુકસાન થતું હોય. કલેક્ટર ઓફિસમાં કોઈ મિટિંગ હતી આ બાબતે, ત્યારે કોઈક પાવરની લાઈન લઈ જતા કંપનીના કોઈ જણ એક બોલ્યા, અદાણી કંપની નહોતી, બીજી કોઈ કંપની હતી, પાવર કોર્પોરેશન કે એવી કોઈ કંપની હતી, કે ડેવલપ કન્ટ્રીમાં આનું વળતર અપાય છે એવી માહિતી મને મળી જાય. ડેવલપ કન્ટ્રી એટલે યુરોપના દેશોની વાત થાય, આપણે ત્યાં તો ડેવલપ કન્ટ્રીમાં ભારત નથી આવતું કરીને. તો મેં કીધું જે વિકસિત દેશોની અંદર જો અપાતું હોય તો why not here, અહીં શા માટે નહીં? અને આ મુદ્દાને તત્કાલીન કલેક્ટર થેનારસન જે હતા આઈએએસ આપણા, એમણે પોઝિટિવ રીતે લીધો અને એણે કંઈ સંબંધિત વિભાગ કે અધિકારીઓની સાથેની રાજ્ય સરકાર સાથેની વ્યવસ્થા કરી અને કન્સર્ન એવોર્ડથી આ થાંભલાની જગ્યાની કિંમત નક્કી થતી હતી. કન્સર્ન એવોર્ડ એટલે ડેપ્યુટી કલેક્ટરના અધ્યક્ષ પ્રતિનિધિ છે, જમીન માલિક અને લાઈન લઈ જનાર કંપની, આ ત્રણની વચ્ચેની મિટિંગ થઈને એને કન્સર્ન એવોર્ડ અપાતો. અને પૂર્વ વિભાગમાં મને ખબર છે લાકડિયા હોય, સઈ હોય, ભીમાસર હોય, એની અંદર 25 લાખથી વધુની રકમ અપાયેલી છે. આ 25 લાખ અને 15,000 વચ્ચેનો ભેદ તમે પારખો સાહેબ. આમાં બોલે એના બોર વેચાય, જે માગણી કરવાનો અધિકાર છે એનો ઉપયોગ કરે તો 25 લાખ રૂપિયાનું વળતર મળ્યું હોય. હવે અત્યારે આ કન્સર્ન એવોર્ડના બદલે કંઈ 1994ની અંદરનો એક પરિપત્ર કેન્દ્ર સરકારનો, અને એની અંદર 1845ની એટલે ટેલિગ્રાફ એક્ટની નીચેના થાંભલાનું વળતરની રીતે એને ગણતરી પ્રમાણે નક્કી કરવા માટેનું કર્યું છે. અને એટલા માટે થઈને મોરબી અને કલેક્ટર, જિલ્લા કલેક્ટર એનો એવોર્ડ જાહેર કરે છે, ડેપ્યુટી કલેક્ટર અને કન્સર્ન એવોર્ડ સિસ્ટમમાંથી નીકળી ગઈ છે કરીને. અને એટલે મને હમણાં થોડા દિવસ પહેલાં કોઈ ગાંધીનગરમાં મળેલા રાપર વિભાગના શિવલખા વગેરેના યુવાનો, અને ત્યારે એમણે મને મોરબીનો એક એવોર્ડ બતાવ્યો કે જેની અંદર 900 રૂપિયા પ્રતિ ચોરસ મીટરનું વળતર મોરબીના કલેક્ટરે જાહેર કર્યું. અને એ જ વખતે અમિત અરોરા કચ્છના કલેક્ટરનું હતું, એ 200 રૂપિયા કરતાં પણ નીચેનું હતું સાહેબ. આટલી વિસંગતતા શાને માટેની? મોરબીની જમીન ફળદ્રુપ હોય અને કચ્છની બેરન લેન્ડ હોય. અમે તો કહીએ છીએ કચ્છની બેરન લેન્ડ નથી, એક એક ઈંચ જેને ફળદાયી છે, વરદાયી છે.
અહીંયા કચ્છની જમીનને ઉજ્જડ ગણી લેવામાં આવે. ખાવડાને એની અંદર આ સોલાર પાવર માટેની જમીન, સરકારની જમીન 15,000 રૂપિયા હેક્ટરમાં અપાય અને અહીં ખાનગી કંપનીઓ જે સોલાર પાવરની પેનલો માટેની જમીનો માટે છે ને એક એકરનું 41,000 રૂપિયાનું વાર્ષિક ભાડું, એટલે ત્યાંના કરતાં 6 ગણી ભાડા અહીંયા અપાય સાહેબ. આ કચ્છની જમીન ઉજ્જડ જમીન છે, માનવું એ માને, અમે નથી માનતા. કચ્છની ફળદ્રુપતા છે. કચ્છની જમીનમાં પાણી આવે તો શું આપી શકાય? કચ્છની કેસર કેરી જ્યાં હજી નર્મદાનું પાણી પહોંચ્યું નથી, માંડવીની એ શ્રેષ્ઠ કેરી કહેવાય છે સાહેબ. અહીં ડ્રેગન ફ્રૂટ હોય, એ દાડમ પાકતા હોય, એ ધરતીને ઉજ્જડ કઈ રીતે ગણી શકો? એની કિંમત સૌથી વધુ ફળદાયી જમીન જો ક્યાંય હોય તો કચ્છની અંદર જમીન હોય.
ખાસ તો સાહેબ, હું તમને રોકી, ખાસ તો આ જ બાબતે ખાવડા નવસારી જે લાઈન જાય છે, પાવર ગ્રીડની જે લાઈન જાય છે એ લાઈન 1 છે. અહીંયાથી જે વાંઢિયાથી જે લાઈન નીકળે છે એ લાઈન 2 છે. હવે નવસારીના કલેક્ટરે એવો આદેશ કર્યો કે આ કોમર્શિયલ બેચ ગણી અને આનું વળતર ચૂકવવામાં આવે. આપણા કલેક્ટરનું એવું કહેવું છે કે જંત્રી મુજબ ભાવ ચૂકવવામાં આવે. તો સાહેબ, ક્યાંક ને ક્યાંક આ બે જિલ્લાઓ વચ્ચેની જે વિસંગતતા છે, શું કહેશો એ બાબત?
હવે એનું જે અર્થઘટન કરવા માટેનું જે જાહેરનામું છે ને એ તરફથી ખોટું છે. અગાઉના પ્રમાણે જે ખેડૂતને પોતાની જમીન આપવી કે નહીં એ એનો અધિકાર છે. એમણે ઓલ્ટરનેટિવ લઈ જવું તો ભૂગર્ભમાંથી વાયર લઈ જાઓ ને તમે. તમે અહીંયા પક્ષીઓને બચાવવા માટે થઈ અને અમરાપરથી ખડીરની લાઈન જે ધોળાવીરાની બેટ છે ત્યાં જે લાઈન લઈ ગયા છો એ અંડરગ્રાઉન્ડ લાઈન લઈ ગયા છો તમે, અને એ પણ હાઈ ટેન્શનની જ લાઈન છે સાહેબ. તો તમારે જો એ લઈ જવી હોય તો અમારી જમીનના કાં તો ભાવ ચૂકવો અને નહીં તો ભાઈ ભૂગર્ભમાંથી લઈ જાઓ ને જમીનો તમે. અને ભૂગર્ભમાં તમે એટલા નીચેથી લઈ જાઓ કે જેથી કરીને પાઇપલાઇનની બાબતે અમારા બાંધકામને અસર ન થાય, અમારા ઢાળિયા પણ થઈ શકે, એ રીતે તમે લઈ જાઓ.
ખાસ તો સાહેબ, આ ખેડૂતોને ન્યાય અપાવવા માટે હું માનું છું ત્યાં સુધી આપણા શહેર છે ધારાસભ્યો, સંસદ સભ્ય કદાચ કલેક્ટરને મળ્યા હોય, કોઈ રજૂઆત કરી હોય, એમાં કાંઈ સમાધાન ન થયું હોય એવું આપણે ચોક્કસપણે માનવું પડે, કારણ કે પ્રજાના પ્રતિનિધિઓ છે, સ્વાભાવિક એમણે મિટિંગ કરી હોય. પણ હું એવું માનું છું કે અત્યાર સુધી એક પણ ધારાસભ્ય કે સંસદ સભ્ય દ્વારા આ બાબતે કોઈ પણ પ્રકારનું નિવેદન આવ્યું નથી. શું કહેશો?
હું એટલા માટે એમની કોઈ ટીકાથી પર છું, પણ પ્રજાએ જાગૃત થાય ને તો ધારાસભ્યએ એને માન આપવું જ પડે, આપવું જ પડે. આખરે તો પ્રજા છે ને સુપ્રીમ છે. પ્રજાનો જો જુવાળ છે અહીંયા વાંઢિયાની અંદર એ 30 દિવસથી સત્યાગ્રહ ચાલતો હોય અને 50 જણા થતા હોય સાહેબ, 5,000 ખેડૂતો છે ને એની અસર એક નોખી હોય. ભુજની અંદર 50,000 લોકો એકત્રિત થયા હોય કિસાન સંઘની આગેવાની નીચે નર્મદાનું પાણી ઉપર અમારો અધિકાર જે છે એ સરકાર પાસે સ્વીકાર કરાવી શક્યા હોય. વિધાનસભામાં એમના રજૂઆત હતી, એને આધારે અમે બધા બોલનારા હતા અને ચિમનભાઈ પટેલ પાસેથી અમે કબૂલ કર્યું કે કચ્છને નર્મદાની જે નીરની ઓછી ફાળવણી થઈ છે, દરિયાના પૂર પાણી અમે આપીને એને પૂર્વવૃત્તિ કરશું એમ કરીને અત્યારે પાઇપલાઇનો નખાય, દરિયામાં જતું પાણી પણ જે નર્મદા કેનાલનું પાણી આપણું એલોટેડ પાણી તો આવ્યું, પણ એના સિવાયનું પણ પાણી પૂર્વ ધારાસભ્યની રજૂઆતને કારણે આવ્યું હતું સાહેબ. અને અત્યારે તમે પાર તાપી યોજના જે કચ્છ માટેની ચિમનભાઈએ આપણને અમરસિંહ ચૌધરીના વખતની નક્કી કરે એ તમે એકાએક કેન્સલ કરી દો સાહેબ. પાર તાપી યોજના જો તાપીથી વાપી સુધીની 6 નદીઓના દરિયામાં જતા પાણી નર્મદામાં કેનાલમાં વાળીને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છને આપવાના હોય, યાવતચંદ્ર દિવાકરો સુધી તમને પાણીની તકલીફ ન પડે આવી યોજનાનું અમલીકરણ શરૂ થઈ ગયું, એને રોકવામાં આવતું હોય ને તેમ છતાં પ્રજાકીય પ્રતિનિધિઓ એને બોલે નહીં, તો એના માટેની મારે વધુ કોઈ વાત કરવાની નથી. પણ અત્યારે તમે મુદ્દો જે કહ્યો, તમારી જમીન ઉપર થાંભલા ઊભા થતા હોય એને રોકવા માટેની પ્રજાકીય લડત એ પ્રજાનો અધિકાર છે અને જે લોકો આ સત્યાગ્રહ કરી રહ્યો છે એને મારું સમર્થન છે. મને આદેશ આપવામાં આવશે તો એમની સાથે બેસવા પણ તૈયાર છું.
તો દર્શક મિત્રો, આ હતા બાબુભાઈ મેઘજી શાહ. ખાસ એમણે જે વાત કરી, મેં એમાં આપને અગાઉ જણાવ્યું એમ કે બાબુભાઈ એટલે ગુજરાતના ખૂણે ખૂણાના માહિતગાર. ક્યાંક ને ક્યાંક એમની પાસે નાણામંત્રી રહી ચૂક્યા છે એટલે આખા ગુજરાતના હિસાબ કિતાબ પણ હોય. પણ હું માનું છું ત્યાં સુધી હાલની જે પરિસ્થિતિ છે, આ વાત બાબુભાઈના હાથમાં મેં એક અત્યારે મેરીટાઈમ બોર્ડના કાગળિયા જોયા, આપણે એ બાબતે પણ ચર્ચા કરશું. પણ અત્યારે જે વાત ખેડૂતોની છે તો બાબુભાઈ ખેડૂતો સાથે રહેવા તૈયાર છે. આમ તો જો કે બાબુભાઈ એટલે જનજનનો માણસ છે. આપણે આશા રાખીએ કે સરકાર આ ખેડૂતોને પૂરતો ન્યાય આપે, એમની જમીન જે એમના બાપ દાદાઓએ પરસેવો પાઈને સિંચેલી છે એનું પૂરું વળતર આપે અને ખેડૂતો જે જગતનો તાજ છે, કમસે કમ બીજા કોઈનું નહીં તો એને અંતરનાદને સાંભળે એવી ચોક્કસ આપણે અપેક્ષા રાખીએ. Ghanshyam Barot, Kutch Care TV News, Vandhiya, Kutch.